સીતારામ બધાયને. તું કામ કરો? ટિયાન તા જોઈએ તું તાર જટિયાની નાવું ને તો કામ કે ઈની રોકાવ કાં ઓ ઈની રખડવું ઈ કે દાયરાને કે છો બધાય મજામાં ને? આજ તો હાવ મોડું થઈ ગયું વીડિયો શૂટ કરવાનું. કાલે ત્યાં વીડિયો ઉતરો નો, આજ આવી હે વીડિયો પણ થોડોક ટૂંકો આવી હે. મારે કોઈને મજા નથી તે દવા લેવા ગઈ હતા, ડાયરો બધો એકને આવ્યો. કાલે આખો દી મહેમાન હતા તો ઉતારવાનો ટાઈમ જડ્યો જ ન, મુંદીલ એકની મુંદીલ ઉતાર્યો જ નહોતો. આજે જો અટાણ સાડા ત્રણ વાગે ગયા, એકને આવ્યા તો હીરાવવા દીધું. પછી એ પીહું નીણું તમે નાખી દીધી હતી બધી એની ગદપને. ગદપમાં જો વાઢ નાખ્યો બહુ તે ખાધો ને ઓસેરે ઓસેરે ઓછી ખાધી, પાડીયું તો ખાઈ ગયું. પેલો વાઢ્યો ને હજી ઓછો ખાય, આજ વધારે વાટી હતી એટલે નથી ખાધી, નકર તો ખાઈ જાય. કાલે દોઢો ભારી વાટી હતી ને આજ બે અઢી ભારી વાટી હતી એટલે ઓછે રીતે ખાધી. તો પીહું જો બધી માલી ગમ લઈ ગયું તો પછી વાહિંદાન નાખી દઈએ નેણ પૂરો ને હાર થાતું પૂરા હારે ને પછી આ કમાઈમાં મૂકી દા થાય છે નાખવાની જ રહે. આ તો લીલી ભારી છે સાઈડની, તે નાખી દઈ હું બધી એની હાલ હે. ઉકલને જ બહુ ખાધી ઓછી ખાય. બર્તનની જો બથડી ભરવી ચીકુડીમાંથી અંબળ વાવે. મારા મામા પાસે જો વાહણો બંધાયો દાંતડી બાંધે ને હું તો મમડે દે ને તો ઉપરથી હુકલ હુકલ પાડેલા. એ બર્તન એઠા કાંઈ છે નહીં, વાયુ એ થોડુંક છે ખાલી થઈ જાય ને તો પછી તો કાઢી આવી એટલે હાલ હે. પછી હું હાલે કામકાજ. આ થોડોક ટૂંકો વીડિયો આવી છે, બીજો તો કામ એ છૂટકો નહોતો, નકર તો ઉતારે જ લઈએ. ટાઈમ જડ્યો ન, કાલુનો વીડિયો તો આવી છે નહીં ને આજ આવી છે તો ખરી થોડોક ટૂંકો આવી છે. કાલેથી વળે ટાઈમ હર ઉતારી હું પાછો. કાલે તો ખીહીર હતી પણ વીસુ પતંગ સગાવી નહોતી, લેતી તે ખરી પણ એની ફેરવતી હતી. કોઈ ત્યાં મહેમાન હતા કોઈ નેવરું નહોતું તે પતંગ એની સગાવ દે. મીરા ને તું બે નહોતી, નકર એ જે પતંગ સગાવત મીરા અને સગાવતા તો કામ આવડે, એની ખાલી લઈને ફેંકતી હતી હાથમાંથી તોડે નાખી. આ તો પવન એ જો બહુ છે, એકદમ પૂર છે, ટાઈટ લાગે એવો. બે દીથિયાને ટાઈટું પડે ને કારક વરે ઓછું પડે. એ વાર થોડાક દિવસે ખીહી છે તી એ ટાઈટું ઓછું પડી ગયું. જીરું નેદવાનું જો થોડુંક રેગું એવું બે દી પછી નેખ્યું.
તૈયાર થઈ જાવ યાર, આયો કરી લઈએ. આજ તો વ્લોગ ઉતરો ને કાલે મૂક્યો નતો.
કામ એટલું છે કે વાત કરો મને ઉગાડું નથી. આજ બહાર ગામ કરતા માન ઉતી દવા લેવાની કાંતા જુનાગઢ મી ના કાંઈ ઉતાર્યો, કાલે કામકાજ ઉતાર્યું નતું.
કાલે મહેમાન હતા, મહેમાન હતા, કામ હતું, બધું ભેગું
આની થોડું ઘણું ઉતાર્યું. મારા તો બે ત્રણ પાંચ હોટાને માથું દુખે. આજ બસમાં ગળદી એટલી હતી એ વાત કરો, ઉપર જ વારો આવ્યો, સીટ તો જડી નથી, એટલી ગળદી હતી આજ.
જાતા હોય ને. ખી કાલ ખીહીર હતી ને તો ખીહીર કરીને જાતા હોય ને એ જોઈ ન કઈ ગળતી હોય બહાર જઈએ તો.
અરે તો આજ ગજબ ગળદી હતી.
આજ વાલો એનું શાક છે,
ઊંટે મોડો મોડો ખાધું તો આવે ને ચાર વાગે
શાક તો નતા, ત્રણ થતા છે. સંભારો છે
માને બર બરીક ને બેસે જાય.
મરચાનો ને ટમેટા નાખવા, ગાજરનો સંભારો નથી નાખ્યો, કાસા ટમેટાનો મરચાનો.
હમ કાચા ટમેટા ખટ મીઠા.
સેવ ટમેટાનું શાક બપોરનું પડ્યું, ઓરો છે નોખ નોખ કેટલા શિયાળ શાક છે એક સંભારો.
હાલો તો ઓરો હે બપોર જમવાનું તો ઘણું છે, ચાર પાંચ વસ્તુ છે નોખ નોખ. મને ઉતરો આવે થોડો થોડો. હાલો તો યાર કરી લઈએ.
લીધા નવ વાગ્યા. વિશ્વા ગામમાં ગઈ હતી ખાવાનું લેવી, ચોખા વ્યારો કરવા ન બેઠી, મેં ઘેર ખાધું હતું. ભીહું નીણું નાખી દીધી. આજે એક વેલા વ્યારા પાણી કરી લીધા. નવ થયા, નવ ને માથે થઈ ગયા હવા નવ. નીણું નાખી લીધું તો હવા નવ થઈ ગયા. ટાઈટી બહુ છે આજતા, ઠાવ કે છે બાણે નીકળે તો ઠાવ ગઈ ટાઈટ લાગે. પવન ને તો ટાઈટ જ છે એવી.